મહુવા રૂરલ પોલીસ સ્ટેશનના સગીરાના અપહરણ બળાત્કારના ગુન્હાઓમાં સગીરાના ખોટા જન્મ તારીખના દાખલા પ્રમાણપત્ર બનાવી આપનાર વોન્ટેડ આરોપી એડવોકેટની ધરપકડ. નાસતા ફરતા સ્કોડ ટીમના એએસઆઈ PR સરવૈયાના જણાવેલ મુજબ, સ્કોડના ઇન્ચાર્જ પીએસઆઈ વાઢેરની સૂચન મુજબ વોન્ટેડ ફરાર આરોપીઓને ઝડપી પાડવા તપાસમાં હતા. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે મહુવા પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણ બળાત્કારના ગુન્હાઓમાં ખોટા જન્મ તારીખના દાખલા પ્રમાણપત્ર બનાવી આપનાર ફરાર વોન્ટેડ એડવોકેટ આરોપી અમરેલી જિલ્લામાં છે તેવી માહિતી મળતા ટીમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સ સોર્સની મદદથી ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપી પરીક્ષિત ઉર્ફ પ્રિન્સ નારણભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ 36, અભ્યાસ એમએ, એલએલબી, ધંધો એડવોકેટ, હાલ રહે સાવરકુંડલા, પંચવટી સોસાયટી, અમરેલીવાળાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં સ્કોડ ટીમના in charge PSI Vadher, ASI PR Sarvaiya, J R Ahir, driver Dinesh Jati Goswami સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.